હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં બપોરે 1 વાગ્યાથી 2 વાગ્યા દરમિયાન માત્ર અર્ધા કલાકમાં જ 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદ વચ્ચે બોરભાઠા ગામ ખાતે 3 યુવક પર વીજળી પડી હતી, જેમાં એક યુવકનું મોત થયું હતું, જ્યારે 2 યુવક ગંભીર હાલતમાં સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં બપોરે 1 વાગ્યાથી 2 વાગ્યા દરમિયાન માત્ર અર્ધા કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદ વચ્ચે બોરભાઠા ગામ ખાતે 3 યુવકો પર વીજળી પડી હતી, જેમાં એકનું મોત થયું હતું, જ્યારે 2 ઘાયલ થયા હતા. અંકલેશ્વરમાં અચાનક ધોધમાર વરસાદ તૂટી પડતા જનજીવન ખોરવાયું. અંકલેશ્વર સહિત કાપોદ્રા પાટિયાના નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થયો હતો. આ વરસાદના પગલે માર્ગો પર પાણી જ પાણી નજરે પડ્યું હતું. પાછોતરો વરસાદ સાથે અંકલેશ્વરમાં મોસમનો કુલ વરસાદ 83%ને પાર થયો છે. ચાલુ સિઝનમાં 688 મિલીમીટર પાણી વરસાદ અંકલેશ્વરમાં વરસ્યું. અંકલેશ્વરમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છવાયો છે. તંત્રની આગાહી વચ્ચે છેલ્લા 3 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. 2 દિવસ વરસાદ વરસી રહ્યો છે. ગત રોજ પણ વરસાદ પડ્યા બાદ આખી રાત વરસાદી માહોલ વચ્ચે ધીમી ધારે 15 મિલીમીટર વરસાદ વરસ્યો હતો. આ વચ્ચે શુક્રવારના રોજ બપોરે વાદળોથી ફોજ જોવા મળી હતી. 1 કલાક ધીમી ધારે શરૂ થયેલ વરસાદ માત્ર અડધા કલાકમાં જ ધમાકેદાર એન્ટ્રી સાથે ગાજવીજ સાથે તૂટી પડ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ખાબકેલા વરસાદે ચારે કોર પાણી જ પાણી કરી મૂક્યું હતું. અંકલેશ્વર શહેરના ગાયત્રી મંદિર, સંજયનગર, નવીનગરી, સરગમ કોમ્પ્લેક્સ રોડ, રેલવે ગોદી રોડ, જલારામનગર, પંચાયતી બજાર સહિતના વિવિધ વિસ્તારોમાં માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. માત્ર અડધા કલાકમાં 25 મિલીમીટર વરસાદ વચ્ચે મોસમનો કુલ વરસાદ 788 મિલીમીટર સામે 668 મિલીમીટર સાથે 83% કરતાં વધુ પડ્યો છે. અંકલેશ્વરમાં છેલ્લા 5 વર્ષથી 150થી 200% સુધી વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે પાછોતરો વરસાદને લઈ ખેડૂતોના ઊભા પાક તેમજ શાકભાજીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, તો શેરડીના પાકને ફાયદો થશે. આ વચ્ચે અંકલેશ્વર નર્મદા કાંઠે આવેલ બોરભાઠા ગામ નજીક દીવી ગામના 3 યુવકો પર ધોધમાર વરસાદ વચ્ચે અચાનક વીજળી ત્રાટકી હતી, જેમાં 2 યુવકો ગંભીર રીતે દાઝી ગયા હતા, જ્યારે એક યુવકનું મોત નીપજ્યું હતું. પરિવારને આ અંગે જાણ થતાં ત્વરિત અસરથી દોડી આવી તેમને રિક્ષામાં અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં 2 યુવકો ગંભીર હાલતમાં તેમનું સારવાર ચાલી રહ્યું છે, જ્યારે એકનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં વાલિયા રોડ પર આવેલ કાપોદ્રા પાટિયા વિસ્તાર અને તેને અડીને આવેલ નોટિફાઈડ રહેણાંક વિસ્તારના ગોવર્ધનનાથજીની હવેલી સહિત માર્ગો પર પાણીનો ભરાવો થયો હતો. ઢીચણ સુધી પાણી જોવા મળ્યા હતા, જેને લઈ વાહન વ્યવહારને પણ અસર પહોંચી હતી. કોસંબડી ગામ, Siddhivinayak society, garden city road, Umang residency સહિત વિસ્તારોમાં માર્ગ પર તેમજ કોમ્પ્લેક્સના પાર્કિંગમાં પણ પાણી ફરી વળ્યા હતા.
અચાનક ખાબકેલા ધોધમાર વરસાદમાં અંકલેશ્વરમાં સૌથી વધુ પ્રભાવિત થતા સંજયનગર વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી પ્રવેશ્યા હતા. ચાલુ વર્ષે બીજી વાર લોકોના ઘરમાં સંજયનગરમાં પાણી જોવા મળ્યું હતું. તો અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ એનડી નગરમાં વરસાદ પૂરનો માહોલ જોવા મળ્યો હતો. લોકોના ઘરોમાં પાણી પ્રવેશ્યા હતા, જેને લઈ અનેકની હાલત કફોડી થઈ હતી. ગણેશ પંડાલમાં પણ પાણી ફરી વળ્યા હતા. અંકલેશ્વર ભરૂચી નાકા શંભુ ડેરી પાસે તેમજ હાંસોટ રોડ પર આવેલ નીચાણવાળી સોસાયટીમાં નવી નગરી સહિત વિસ્તારમાં ગણેશ મંડપમાં પાણી પ્રવેશતા શ્રીજી ભક્તોની ચિંતા વધારી હતી. તો જીઆઈડીસીમાં પણ અનેક ગણેશ મંડળમાં પાણી પ્રવેશતા ભક્તો દોડી ઉઠ્યા હતા.